બહુમાળીય બિલ્ડિંગની ટોચ પરથી, તો અહીં આ એક બહુમાળીય બિલ્ડિંગ છે જે કંઈક આ પ્રમાણે છે. 8 મીટર ઊંચી બિલ્ડિંગની ટોચ અને તળિયાનો અવસેધ કોણ. આપણને એક બીજી બિલ્ડિંગ પણ આપવામાં આવી છે જે કંઈક આ પ્રમાણે છે. આપણે તે બિલ્ડિંગ વિશે શું જાણીએ છીએ? આપણે જાણીએ છીએ કે તે 8 મીટર ઊંચી છે. તે બિલ્ડિંગની ટોચ અને તળિયાનો અવસેધ કોણ. હવે અહીં આ બિલ્ડિંગ ઊંચી કઈ રીતે હોઈ શકે? આપણને કહેવામાં આવ્યું છે કે 8 મીટર ઊંચી બિલ્ડિંગની ટોચ અને તેના તળિયા બંને પાસે અવસેધ કોણ છે. હવે જો આ બિલ્ડિંગ આના કરતાં ઊંચી હોય તો આ બિલ્ડિંગની ટોચ પરથી એક બિંદુ આગળ ઉત્સેધ કોણ બનશે અને એક બિંદુ આગળ અવસેધ કોણ બનશે. તો એક બિંદુ આગળ ઉત્સેધ કોણ બનશે અને એક બિંદુ આગળ અવસેધ કોણ બનશે. પરંતુ આ બંને બિંદુ પાસે અવસેધ કોણ છે, તેથી સ્પષ્ટ રીતે કહી શકાય કે આ બિલ્ડિંગ ઊંચી છે. તેથી સ્પષ્ટ રીતે કહી શકાય કે આ બિલ્ડિંગ આના કરતા ઊંચી છે. અહીં આપણને આપવામાં આવ્યું છે કે તે બહુમાળીય બિલ્ડિંગ છે. તમને કદાચ તેના પરથી પણ મદદ મળી શકે. પરંતુ હવે ટોચ અને તળિયાનો અવસેધ કોણ અનુક્રમે 30 અને 45 અંશ છે. તો હવે આપણે આ ભાગને દોરવાનો પ્રયત્ન કરીએ. હું આ 30 અંશ અને 45 અંશ ક્યાં દોરી શકું? જો આપણે તે એકવાર યોગ્ય રીતે દોરી લઈએ તો પ્રશ્ન સરળ બની જશે. આપણને અહીં કહેવામાં આવ્યું છે કે બહુમાળીય બિલ્ડિંગની ટોચ પરથી 8 મીટર ઊંચી બિલ્ડિંગની ટોચનો અવસેધ કોણ 30 અંશ છે. બહુમાળીય બિલ્ડિંગની ટોચ આ થશે. હવે આપણે આ બિંદુથી સમક્ષિતિજ દોરીએ તો તે કંઈક આ પ્રમાણે આવે. હવે આપણને અહીં અનુક્રમે એવો શબ્દ આપવામાં આવ્યો છે, જેનો અર્થ એ થાય કે ટોચનો અવસેધ કોણ 30 અંશ છે અને તળિયાનો અવસેધ કોણ 45 અંશ છે. માટે અહીં આ બિંદુથી આ ટોચ સુધીની દ્રષ્ટિરેખા કંઈક આ પ્રમાણે આવશે અને તેનો ઉત્સેધ કોણ 30 અંશ છે. તેથી આ ખૂણો 30 અંશ થાય અને તેવી જ રીતે આ બિંદુથી તળિયા સુધીની દ્રષ્ટિરેખા આ પ્રમાણે આવશે અને હવે તેનો અવસેધ કોણ 45 અંશ છે. માટે અહીં આ ખૂણો 45 અંશ થાય. આપણને આટલી માહિતી પ્રશ્નમાં આપવામાં આવી છે અને હવે શું શોધવાનું છે? આપણે બહુમાળીય બિલ્ડિંગની ઊંચાઈ શોધવાની છે. એટલે કે આપણે અહીં આ ઊંચાઈ શોધવાની છે. આપણે તેને h ધારી લઈએ અને આપણે આ બંને બિલ્ડિંગ વચ્ચેનું અંતર પણ શોધવાનું છે. અહીં આપણે આ બંને બિલ્ડિંગ વચ્ચેનું અંતર પણ શોધવાનું છે.
જેને ડી કહીએ. તમે એકવાર આ પ્રકારની આકૃતિ દોરી લો પછી તમને એ પ્રશ્ન થશે કે અહીં કાટકોણ ત્રિકોણ કઈ જગ્યાએ છે? અહીં આપણને આ ખૂણો આપવામાં આવ્યો છે, તે 30 અંશ છે. તે આપણા માટે એક ક્લુ છે કે આપણે અહીં એક રેખાની કલ્પના કરી શકીએ, કારણ કે વાસ્તવમાં આ પ્રકારની રેખા આપવામાં આવી નથી, પરંતુ આપણે તે રેખાની કલ્પના કરી શકીએ. હવે અહીં આ ખૂણો 30 અંશનો છે, તેથી આ ખૂણો પણ 30 અંશનો થાય. શું તમે અહીં આ ત્રિકોણ જોઈ શકો? અહીં આ કાટખૂણો થશે. હવે જો તમે આ મોટા ત્રિકોણને ધ્યાનમાં લો તો આ બાજુ એ બહુમાળીય બિલ્ડિંગની ઊંચાઈ દર્શાવે છે અને તેનો પાયો બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર છે. આપણને આ ખૂણો 45 અંશ આપવામાં આવ્યો છે, તેથી આ ખૂણો પણ 45 અંશ થાય. પરંતુ શું આ પ્રમાણે હોઈ શકે? કારણ કે અહીં આપણને બહુમાળીય બિલ્ડિંગની ઊંચાઈ જે આ થશે અને બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર જે આ છે તે શોધવા કહ્યું છે. જો આ ખૂણાનું માપ 45 હોય તો સામેની બાજુ અને પાસેની બાજુ એક સમાન થાય, એટલે કે આ બંનેનું માપ એક સમાન થશે. અહીં આ કાટખૂણો છે, આ 45 અંશ છે, તેથી આ પણ 45 અંશ થાય. પરિણામે એચ અને ડી એક સમાન થશે. આમ આપણને અહીં બે વસ્તુ શોધવાનું કીધું છે, પરંતુ આપણે ખરેખર એક જ શોધવાનું છે. તો આપણે તે કઈ રીતે શોધી શકીએ? મને અહીં ફક્ત એક જ વસ્તુ આપવામાં આવી છે, જે આ છે. અહીં આ બાજુની લંબાઈ 8 છે. તેથી કોઈ પણ પ્રશ્ન વિચારતા પહેલા આપણે એ વિચારીએ કે શું આ પ્રશ્નને ખરેખર ઉકેલી શકાય? હવે જો હું આ બિલ્ડિંગની ટોચ પર ઊભી હોઉં અને હું આ સમક્ષિતિજની નીચે 30 અંશ જેટલા ખૂણે એક લેસર છોડું, તેમજ સમક્ષિતિજની નીચે 45 અંશના ખૂણે બીજું લેસર છોડું, તો આ બંને લેસર હંમેશા આગળ ને આગળ વધ્યા કરશે. તેઓ એકબીજાને મળશે નહીં, પરંતુ કોઈ એક બિંદુ એવું હશે જ્યાં તેમની વચ્ચેનું અંતર 8 મીટર હશે. તે પહેલાના બધા જ બિંદુઓ વચ્ચેનું અંતર 8 કરતાં ઓછું હશે અને તે પછીના બધા જ બિંદુઓ વચ્ચેનું અંતર 8 મીટર કરતાં વધારે હશે. તો હવે આપણે આ 8 મીટરથી શરૂઆત કરીને પાછળની તરફ જઈ શકીએ અને અહીં આ બિંદુ શોધી શકીએ. આ બિંદુ શોધવાનો અર્થ એ થાય કે આપણે અંતર અને ઊંચાઈ શોધી લીધી છે. આમ ફક્ત એક જ માહિતી સાથે પણ આપણે આ પ્રશ્નને ઉકેલી શકીએ. તો હવે હું તે કઈ રીતે કરી શકું? અહીં આ બાજુની લંબાઈ 8 છે, માટે કહી શકાય કે આ બાજુની લંબાઈ પણ 8 થશે. અહીં આ બાજુ એ ત્રિકોણની કોઈ બાજુ નથી, પરંતુ તે બાજુનો ઉપયોગ કરીને આપણે જે બાબત જાણીએ છીએ અને જે બાબત શોધવાની છે તેમની વચ્ચેનો સંબંધ મેળવી શકાય. હવે અહીં આ અંતર ડી છે, માટે આ અંતર પણ ડી થશે. અહીં આ અંતર પણ ડી થાય. આપણે આ ઊંચાઈ શું છે તે જાણતા નથી, પરંતુ આ આખી ઊંચાઈ એચ છે. જો આપણે તેમાંથી 8ને બાદ કરીએ, એચ ઓછા 8 મળે. હવે આપણી પાસે અહીં બે ચલ છે, એચ અને ડી. અહીં આ ખૂણો 45 અંશ છે, તેથી આપણે તે બંનેને એક સમાન લઈ શકીએ. આપણે અહીં તે બંનેની જગ્યાએ એક જ ચલ લઈ શકીએ, પરંતુ જો આ ખૂણો 45 અંશ સિવાયનો બીજો કોઈ ખૂણો હોય તો આપણી પાસે બે ચલ હોવાને કારણે આપણને બે સમીકરણ મળે. આપણે આ ત્રિકોણ માટે ટેનનો ઉપયોગ કરીને આ બાજુ અને આ બાજુને સંબંધિત કરી શકીએ, જેનાથી એક સમીકરણ મળશે. તેવી જ રીતે આપણે આ ત્રિકોણમાં આ ખૂણાનો ઉપયોગ કરીને આ બાજુ અને આ બાજુને સંબંધિત કરી શકીએ, જેનાથી આપણને બીજું સમીકરણ મળશે. તો સૌપ્રથમ આપણે અહીં આ મોટા ત્રિકોણને લઈએ, આ ખૂણાનો ઉપયોગ કરીએ. તેથી h ભાગ્યા ડી બરાબર tan 45 થશે. ટેન બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ અને tan 45 બરાબર 1 થાય છે. તમારે તેને યાદ રાખવાની જરૂર નથી. તમે આ પ્રમાણે ઝડપથી કાટકોણ ત્રિકોણ દોરી શકો, જ્યાં આ 45 અંશ થશે અને આ પાયાની લંબાઈ 1 થાય, તેથી આ પણ 1 થશે, કારણ કે આ સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. પાયથાગોરસના પ્રમેય પ્રમાણે અહીં આ વર્ગમૂળમાં 2 થાય. આમ tan 45 બરાબર 1ના છેદમાં 1 એટલે કે 1 જ થશે. તેના પરથી કહી શકાય કે h બરાબર d, જે આપણા પ્રશ્નને ખૂબ સરળ બનાવે છે. હવે તમે આ બધા h ને ભૂલી શકો, તેની જગ્યાએ d લખી શકો. આપણે અહીં d લખીશું. હવે આપણે આ નાનો ત્રિકોણ જોઈએ. H ઓછા 8 ભાગ્યા d બરાબર tan 30 થશે. સામેની બાજુના છેદમાં પાસેની બાજુ બરાબર tan 30 થાય. H ઓછા 8 ભાગ્યા d બરાબર ભાગ્યા d બરાબર tan 30 degree થશે. હવે આ મૂલ્ય શું થાય તે શોધવા હું 60 અંશના ત્રિકોણને દોરી શકું. તો હવે હું આ 60 અંશનો ત્રિકોણ અહીં દોરીશ, જે કંઈક આ પ્રમાણે આવશે. અહીં આ 60 અંશ છે. પાયાની લંબાઈ 1 થાય, કર્ણનું માપ 2 થાય, માટે આ બાજુની લંબાઈ વર્ગમૂળમાં 2નો વર્ગ ઓછા 1નો વર્ગ થાય, એટલે કે તે વર્ગમૂળમાં 3 થશે. અહીં આ ખૂણો 30 અંશનો થશે, માટે tan 30 બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3 થાય. તેથી h ઓછા 8 ભાગ્યા d બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3 થાય. હવે આપણે આ સમીકરણ પરથી અહીં h બરાબર d લખી શકીએ. H બરાબર d. તો હવે આપણી પાસે એક અજ્ઞાત અને એક સમીકરણ છે. D ઓછા 8 ભાગ્યા d બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3. હવે આપણે આ d માટે ઉકેલી શકીએ. આપણે અહીં ક્રોસ ગુણાકાર કરી શકીએ. તેથી d ગુણ્યા √3, d ગુણ્યા √3 ઓછા 8 ગુણ્યા વર્ગમૂળમાં 3, 8 ગુણ્યા વર્ગમૂળમાં 3 તેના બરાબર d થાય. હવે આપણે d ધરાવતા પદને સમીકરણની એક બાજુ લાવી શકીએ. તેના માટે સમીકરણની બંને બાજુથી d ને બાદ કરી શકાય. તેથી આપણને સમીકરણની ડાબી બાજુ d ગુણ્યા d ગુણ્યા વર્ગમૂળમાં 3 ઓછા 1 મળે અને સમીકરણની જમણી બાજુ 8 ગુણ્યા વર્ગમૂળમાં 3 બાકી રહે. તમે અહીં નોંધી શકો કે ત્રિકોણમિતિનો ઉપયોગ કરીને આ બંને સમીકરણ મેળવી શકાય છે. અંતર અને ઊંચાઈના પ્રશ્નોમાં આપણે સૌપ્રથમ આકૃતિ દોરીએ છીએ. પ્રશ્ન પ્રમાણે આકૃતિ દોરીએ છીએ અને પછી કાટકોણ ત્રિકોણ ક્યાં આવેલા છે તે શોધીએ છીએ. પરંતુ હવે આપણે આ ભાગમાં ફક્ત બીજગણિતનો ઉપયોગ કરવાનો છે. માટે અહીં આપણને d બરાબર 8 વર્ગમૂળમાં 3 ભાગ્યા વર્ગમૂળમાં 3 ઓછા 1 મળશે. D બરાબર 8 વર્ગમૂળમાં 3, 8 વર્ગમૂળમાં 3 ભાગ્યા વર્ગમૂળમાં 3 ઓછા 1. તમે જવાબને આ જ પ્રમાણે રાખી શકો અથવા તમે અહીં છેદનું સંમેયીકરણ પણ કરી શકો. તેના માટે તમે અહીં આને a ઓછા b ધારી શકો અને પછી અંશ અને છેદને a વત્તા b વડે ગુણી શકો.
તેથી વર્ગમૂળમાં 3 વત્તા 1 ભાગ્યા વર્ગમૂળમાં 3 વત્તા 1. તે કરવાનું કારણ એ છે કે હવે તમારી પાસે છેદમાં એ ઓછા બી ગુણ્યા એ વત્તા બી છે, જેને તમે એનો વર્ગ ઓછા બીના વર્ગ તરીકે લઈ શકો. તેના કારણે આ વર્ગમૂળને છેદમાંથી દૂર કરી શકાય. તેથી હવે તમને છેદમાં વર્ગમૂળમાં 3નો વર્ગ ઓછા 1નો વર્ગ મળે, જેના બરાબર 2 થાય અને તમને અંશમાં 8 ગુણ્યા 3 વત્તા વર્ગમૂળમાં 3 મળશે. મેં અહીં આ વર્ગમૂળમાં 3નું વિભાજન કર્યું. 8 ભાગ્યા 2 4 થાય. તેથી આના બરાબર 4 ગુણ્યા 3 વત્તા વર્ગમૂળમાં 3. આમ આપણને ડીની કિંમત આ મળે છે. આમ અહીં અંતર બરાબર 4 ગુણ્યા વર્ગમૂળમાં 3 વત્તા 3 થશે અને ઊંચાઈ પણ 4 ગુણ્યા વર્ગમૂળમાં 3 વત્તા 3 થાય. આમ આપણે પ્રશ્નને ઉકેલ્યો.